જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું છું ASI Hiral Rathod. કાલે આપણે ગુપ્ત સામ્રાજ્ય વિશે અભ્યાસ કર્યો, ત્યારબાદ આજે આપણે એક ભારતીય ઇતિહાસનો નવો ટોપિક લઈને આવ્યા છીએ, સમ્રાટ હર્ષવર્ધન. આ ટોપિક ખૂબ જ નાનો છે અને ઇન્ટરેસ્ટેડ પણ છે. મેં તમારા માટે શોર્ટમાં આ વીડિયો બનાવેલો છે, કારણ કે વીડિયો ખૂબ જ લેન્ધી હોય તો તમને પણ જોવામાં ખૂબ જ બોરિંગ લાગે, એટલા માટે મેં નાનો એવો જ વીડિયો બનાવ્યો છે. તો આશા રાખું કે આપ સૌ આ વીડિયો એન્ડ સુધી જોશો. તો ચાલો આપણે શરૂ કરીએ. સમ્રાટ હર્ષવર્ધન, ઈસવીસન છસો છ થી છસો સુડતાલીસ. તો સૌ પ્રથમ સમ્રાટ હર્ષવર્ધન કયા વંશ સાથે સંકળાયેલા હતા? પુષ્યભૂતિ વંશ તરીકે ઓળખવામાં આવે છે. હર્ષવર્ધન વંશ તરીકે પણ ઓળખાય છે અને પુષ્યભૂતિ વંશ તરીકે પણ આ વંશને ઓળખવામાં આવે છે. ગુપ્ત સામ્રાજ્યના પતન પછી ઉત્તર ભારતમાં થાનેશ્વરના પુષ્યભૂતિ વંશનું રાજવંશનું શાસન સ્થપાયું. ઇતિહાસમાં તેને વર્ધન વંશ પણ કહેવામાં આવે છે, જેનો ઇતિહાસ સાહિત્ય, વિદેશી યાત્રીઓનું વર્ણન, પુરાતત્વિક સાધનો પરથી જાણવા મળે છે. ખાસ યાદ રાખવા જેવા પોઈન્ટ: હર્ષચરિત, કાદંબરી, આર્ય મંજુશ્રી, મુકલ્પમ જેવા સાહિત્યિક સ્ત્રોત તથા ચીની યાત્રી યુ એન સાંગ તથા ઇત્સિંગના વર્ણનો તેમજ બાંસખેડા અભિલેખ, મધુબન લેખ, એહોલ અભિલેખ ઉપરાંત કેટલાક મહોરોનો સમાવેશ થાય છે. પુષ્યભૂતિ વંશ વિશે શેમાંથી માહિતી મળે છે? તો આ તમારે યાદ રાખવા જેવો પોઈન્ટ છે. થાનેશ્વરમાં પુષ્યભૂતિ નામના રાજાઓ પુષ્યભૂતિ રાજવંશની સ્થાપના કરી, પરંતુ હર્ષના લેખોમાં તેમની વંશાવલી નવર્ધનથી શરૂ થાય છે. નરવર્ધનથી નરવર્ધન આવશે અને ત્યાર પછીના રાજાઓના નામના અંતે વર્ધન શબ્દ જોડાયેલા હોવાથી આ વંશને વર્ધન વંશના સ્થાપક નરવર્ધનને માનવામાં આવે છે. વર્ષ વર્ધન વંશના પ્રથમ રાજા નરવર્ધન તથા તેમની રાણીનું નામ વાજીણી દેવી હતું. તેમણે છઠ્ઠી સદીમાં શરૂઆતમાં તેમની સ્થાપના કરી. તેમનો પુત્ર રાજ્યવર્ધન પ્રથમ તેનો ઉત્તરાધિકારી બન્યો. તેમની પત્ની અપ્સરા દેવી દ્વારા આદિત્યવર્ધનનો જન્મ થયો. ત્યાર પછી આદિત્યવર્ધનના પુત્ર પ્રભાકરવર્ધને સ્વતંત્ર સત્તા સ્થાપી. આમાં તમને વારાફરતી રાજાઓને યાદ રાખવાના છે કે સૌપ્રથમ નરવર્ધન આવ્યો, નરવર્ધન બાદ રાજ્યવર્ધન આવ્યો અને રાજ્યવર્ધન બાદ પ્રભાકરવર્ધન આવે છે. તો તમારે તેને આદિત્યવર્ધન આવે છે અને આદિત્યવર્ધન બાદ પ્રભાકરવર્ધન આવે છે, જેણે સ્વતંત્ર સત્તા સ્થાપી. તો આમાં યાદ રાખીએ, નરવર્ધન, નરવર્ધન પ્રથમ રાજા હતો, ત્યારબાદ રાજ્યવર્ધન આવે છે, ત્યારબાદ આદિત્યવર્ધન આવે છે અને ત્યારબાદ પ્રભાકરવર્ધન, જેણે સ્વતંત્ર સત્તા સ્થાપી. થાણેશ્વરનો જે ક્રમિક ઇતિહાસ છે તે કોના સમયથી મળે છે? પ્રભાકરવર્ધનના સમયથી મળે છે. તેમને પરમ ભટ્ટારક તથા મહારાજા ધીરાજની ઉપાધિ ધારણ કરી. તેમને પ્રતાપશીલ નામથી પણ ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ, પ્રભાકરવર્ધનની ઘણી રાણીઓ હતી. તેમાં મુખ્ય રાણી કોણ હતી? યશોમતી, જેના દ્વારા તેને બે પુત્રો અને એક દીકરી હતી. એક રાજ્યવર્ધન અને બીજો હર્ષવર્ધન તથા પુત્રી કોણ હતી? રાજ્યશ્રી, જે તમે ત્રણેય વિશે જાણતા જ હશો. રાજ્યશ્રીનું લગ્ન કોની સાથે કર્યું હતું? કનોજના મોખરી વંશના રાજા ગ્રહવર્મન સાથે તેનું લગ્ન થયું હતું. પ્રભાકર વર્ધનના શાસનકાળમાં ઉત્તર સીમા પર હુણોનું આક્રમણ થયું. તેને રોકવા માટે તેમણે અઢાર વર્ષના તેના પુત્ર રાજ્યવર્ધનને મોકલ્યા. પ્રભાકર વર્ધનના સમયમાં કોનું આક્રમણ થયું? હુણોનું. અને તેને રોકવા માટે તેણે રાજ્યવર્ધનને મોકલ્યા અને હર્ષ પણ તેની પાછળ અશ્વદળ સાથે નીકળ્યા. તેવા સમયે કુરંગક નામના રાજદૂતે પ્રભાકર વર્ધનના બીમાર હોવાના સમાચાર આપ્યા. આ રાજદૂતનું નામ ખાસ યાદ રાખવાનું, કારણ કે પૂછાઈ શકે તમને. રસાયણ અને સુશેન નામના રાજવૈદ્યો રાજા પ્રભાકર વર્ધનને બચાવવાના ખૂબ પ્રયત્ન કર્યા, પરંતુ બંને ભાઈઓ આવે તે પહેલા તેમનું અવસાન થઈ ગયું. પ્રભાકર વર્ધનના આઘાતથી રાજપાટ છોડી તેના નાના ભાઈ હર્ષવર્ધનને થાનેશ્વરની ગાદી સોંપી, કારણ કે રાજ્યવર્ધન ક્યાં હુણોનું આક્રમણ થયું તેને રોકવા માટે તેની પાછળ ગયા હતા, તો પાછળ વધ્યું કોણ? હર્ષવર્ધન. તો પિતાનું અવસાન થતા તેને રાજગાદી તેને સોંપી અને સંન્યાસી થવા તેઓ જઈ રહ્યા હતા ત્યારે સંવાદક નામનો રાજ્યશ્રીનો જે દૂત હોય છે તે ખબર લાવે છે કે કનોજના મોખરી રાજા રાજ્યશ્રીના પતિ ગ્રહવર્માની હત્યા માલવરાજ દેવગુપ્તે કરી દીધી છે અને રાજ્યની રાજશ્રીને પગમાં બેડીઓ પહેરાવી છે. પિતાના આઘાતથી હર્ષવર્ધન ગાદી છોડીને સંન્યાસ થવા જ્યારે જઈ રહ્યા હતા ત્યારે રાજ્યશ્રીનો જે દૂત હોય છે, એની બેન જે રાજ્યશ્રી છે એનો દૂત સંવાદક હોય છે, તે ખબર લાવે છે કે મોખરી વંશના જે રાજા હોય છે તેણે ગ્રહવર્મની ગ્રહવર્મની હત્યા કરી દીધી છે અને રાજ્યશ્રીના પગમાં બેડીઓ પહેરાવીને તેને કેદમાં રાખી છે. આ સાંભળી પોતાની બહેન રાજ્યશ્રીને છોડાવવા રાજ્યવર્ધન તેમના મંત્રી તથા મામેરો ભાઈ ભંડીની સાથે નીકળ્યા. હર્ષ પણ તેમની સાથે જવા તૈયાર થયા, પરંતુ રાજ્યના રક્ષણ માટે તેમણે થાનેશ્વરમાં રહેવાનો આદેશ આપ્યો. રાજ્યવર્ધનની રાજ્યવર્ધને દેવગુપ્તની હત્યા કરી દીધી, પરંતુ તેના જે બંગાળના ગોળ રાજા શશાંક હોય છે તેમણે છળકપટથી રાજ્યવર્ધનને પણ મહેલમાં બોલાવી તેની હત્યા કરી દીધી. આ ઘટનાની ખબર કુંતલ નામના ઘોડેસવારે હર્ષને થાણેશ્વરમાં આપી છે. આમાં જે જે પણ ઘોડેસવાર કે જે દૂતકના નામ આવે છે તે તમારે ખાસ યાદ રાખવાના છે, કારણ કે એક્ઝામમાં આ પોઈન્ટ ખૂબ જ પૂછાઈ શકે છે. હર્ષ ઘણા દુઃખી થયા. હર્ષ પાસે રાજ્યની જવાબદારી આવી પડી. તો આગળ વાત કરીએ હર્ષવર્ધન વિશે, જેનો સમયગાળો છે ઈસવીસન છસો છ થી છસો ને સુડતાલીસ. રાજ્યવર્ધનના અવસાન પછી ઈસવીસન પાંચસો છ માં, પાંચસો છ નહીં, છસો ને છ માં થાણેશ્વરના રાજા બન્યા. તેનો જન્મ ઈસવીસન પાંચસો એકાણુંમાં થયો. પિતા પ્રભાકર વર્ધન અને રાણી યશોમતી દ્વારા તેમનો જન્મ જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષના દ્વાદશીના દિવસે થયો. તેના દરબારી કવિ કોણ હતા? બાણ. તેમના પ્રસંગને સૌથી મહત્વની ઘટના કહી છે. રાજ્યો રાજ્ય જ્યોતિષ તારકના મત અનુસાર આ યોગ ચક્રવર્તી સમ્રાટ હોવાનો હતો તેમ જણાવે છે. તેમનો જન્મોત્સવ સમગ્ર થાણેશ્વરના રાજ્યમાં મનાવવામાં આવ્યો. બાળપણમાં તેમને મામેરાભાઈ ભંડી તથા માલવરાજ મહાસેન ગુપ્તના બે પુત્રો કુમારગુપ્ત અને માધવગુપ્ત સાથે વીત્યું હતું. રાજ્યવર્ધનના અવસાન પછી થાણેશ્વરના સિંહાસન પર તેને ઈચ્છા નથી છતાં તેને બેસવું પડ્યું હતું. અવલોકિતેશ્વર બોધિસત્વથી સલાહ લઈને રાજશ્રીનું કનોજનું શાસન પણ તેણે સંભાળ્યું હતું. રાજ્યારોહણ વખતે હર્ષવર્ધનની સામે કેટલા પડકારો આવે છે? ભાઈ રાજ્યવર્ધનની હત્યાનો બદલો લેવા શશાંકને મારવું, તેમજ બહેન રાજ્યશ્રીને કનોજના કારાગારમાંથી મુક્ત કરાવી અને વિદ્રોહી સામંત રાજાઓને સજા આપવી. તે માટે હર્ષે અભિયાનો શરૂ કર્યા. તે દરરોજ આઠ કોસ, આઠ કોસ એટલે કેટલા માઇલ? સોળ માઇલનું અંતર કાપતી. યાત્રાના પ્રથમ દિવસે કાસા કામરૂપ એટલે કે આસામના રાજા ભાસ્કર વર્માના દૂત હંસબેગ પૌત્રી પ્રસ્તાવ લઈને મૈત્રી મૈત્રી પ્રસ્તાવ લઈને કિંમતી ઉપહાર સાથે હર્ષ પાસે આવે છે અને ભાસ્કર વર્માની શત્રુતા પણ શશાંક સાથે હતી, તેથી તેઓ પણ તેનો સ્વીકાર કરી લે છે તેને હરાવવા માટે. રાજ્યવર્ધનની સાથે ગયેલ મંત્રી ભંડીને હર્ષ નજીકના હોવાની ખબર પડતા તેમણે માળવા ગયા અને રાજ્યવર્ધનને દેવગુપ્તે કેવી રીતે હત્યા કરી તેની સમગ્ર હકીકત વર્ણવી તથા રાજ્યશ્રી ત્યાંથી વિંધ્યાચલના જંગલમાં સતી થવા માટે જાય છે તે પણ સૂચના આપી. હર્ષને પણ આ સાંભળી ખૂબ દુઃખ થાય છે. આથી તે પોતાની યોજના બદલી નાખીને રાજ્યશ્રીને બચાવવા માટે વિંધ્યના જંગલમાં નીકળી પડે છે અને જંગલમાં તેને તેની બેન હોય છે, એનો પતિ જે ગ્રહવર્મનના બાળ મિત્ર બૌદ્ધ ભિક્ષુ દિવાકર મિત્રની મદદથી તે રાજશ્રીને શોધી કાઢે છે અને તેને સતી થવા જતી અટકાવે છે. હર્ષ સમયસર પહોંચી જાય છે અને તેને બચાવે છે અને ફરીથી તેનું જે અભિયાન હોય છે બધા શત્રુ વિરોધી રાજાઓને હરાવવાનું, તે તરફ તે કૂચ કરે છે અને ગંગા કિનારે તેમના મંત્રી ભંડી રાહ જોતા હતા. બંને સાથે મળીને શશાંકને હરાવી તેમની હત્યા કરી દે છે. હર્ષે પોતાનું નામ શું રાખ્યું હતું? શિલાદિત્ય. તેણે રાજધાની થાનેશ્વર કનોજ ખસેડી, જેથી રાજશ્રીને પણ મદદ કરી શકે. યુએન સાંગના મત અનુસાર અનેક યુદ્ધો કરવા છતાં હર્ષ પંચ ભારતના સ્વામી બની શક્યા નહીં. પંચ ભારતમાં કયા કયા વંશ આવતા? પંજાબ, ગોડ, કનોજ, મિથિલા તથા ઓડિશા આવતું. યુએન સાંગના વર્ણન આધારિત હર્ષના શાસનને બે ભાગમાં વહેંચવામાં આવે છે. હર્ષના યુદ્ધો વિશે આપણે વાત કરીએ તો વલભીનું યુદ્ધ. વલભીમાં તે વલભીના રાજા ધ્રુવસેન બીજાનું શાસન હતું, તેના પર તે આક્રમણ કરે છે અને ધ્રુવસેન બીજાને હરાવે છે. ધ્રુવસેન બીજો ભાગીને નાંદીપુરના ગુર્જર રાજા દત્ત બીજાના શરણે ગયો. તેનો આપણને ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? એહોલ અભિલેખ અનુસાર દત્ત બીજો ચાલુક્ય રાજા પુલકેશી બીજાના સામંત હતા, તેથી પુલકેશી બીજા સાથે હર્ષનું યુદ્ધ થાય છે. હર્ષ કૂટનીતિ વાપરી વલભીના રાજા ધ્રુવસેન બીજાની સાથે પોતાની પુત્રીનું લગ્ન કરે છે અને પોતાની સ્થિતિ મજબૂત કરી લે છે. જ્યારે તે વલભીમાં ધ્રુવસેન બીજાને હરાવવા જાય છે ત્યારે ધ્રુવસેન બીજો નાંદીપુરના રાજા દત્ત બીજાના શરણે જાય છે અને દત્ત બીજા હોય છે તે પુલકેશી બીજાના સામંતી હોય છે. આથી પુલકેશી બીજો પણ હર્ષનો વિરોધી હોય છે, તે તેની સાથે યુદ્ધ કરવા આવે છે. પરંતુ હર્ષ કેવી કૂટનીતિ વાપરે છે? તે પોતાની પુત્રીનું લગ્ન ધ્રુવસેન બીજા સાથે કરાવીને વલભી સાથે પોતાના સંબંધો મજબૂત કરી લે છે. ત્યારબાદ સિંધના રાજા સાથે એનું યુદ્ધ. વલભીના યુદ્ધ પછી તે સિંધ પર આક્રમણ કરે છે. અહીં તે ધર્મ વિજય શાસકની નીતિ અપનાવે છે, અર્થાત સિંધના રાજા બૌદ્ધ મતાવલંબી હતા, તેથી તે હારી ગયો હોવા છતાં તેમની પાસેથી માત્ર ભેટ કે ઉપહાર લઈને હર્ષ પાછા ફર્યા અને સિંધ રાજાને તેમને પોતાનું રાજ્ય પાછું સોંપી દે છે. ત્યારબાદ પુલકેશી બીજા સાથે યુદ્ધ. ચાલુક્ય વંશનો સૌથી શક્તિશાળી રાજા પુલકેશી બીજા સાથે નર્મદા નદીના કિનારે તેનું યુદ્ધ થાય છે, જેની સામે હર્ષ હારી જાય છે. તેથી તેમણે દક્ષિણનું અભિયાન પડતું મૂકવું પડ્યું અને ઉત્તરાપથને સાચવવામાં ધ્યાન આપવું પડ્યું. યુએન સાંગે હર્ષનું આ યુદ્ધ મોહો લય અ અર્થાત મહારાષ્ટ્રના રાજા સાથે થયું એમ વર્ણન કર્યું છે. તેમણે રાજા નામનો ઉલ્લેખ કર્યો નથી, પરંતુ તે વખતે અહીં શક્તિશાળી રાજા પુલકેશી બીજાનું શાસન હતું. તેના અન્ય યુદ્ધો વિશે વાત કરીએ તો કોદોંગ સૈન્ય અભિયાન, નેપાળ વિજય, કાશ્મીર કૂચ, આસામ કૂચ અને દક્ષિણ વિજય, આ બધા યુદ્ધો વિશે પણ તમને વિધાનમાં પૂછાઈ શકે.
હર્ષનો સામ્રાજ્ય વિસ્તાર. તો તેણે હર્ષના સામ્રાજ્ય વિસ્તાર વિશે નક્કી કરવું ખૂબ જ મુશ્કેલ છે. તેઓ ચક્રવર્તી રાજા જરૂર હતા. બનેવી ગ્રહવર્મનના અવસાન પછી તેને કનોજની કનોજનું પણ તેને જવાબદારી માથે આવે છે. ઉપરાંત તે પ્રયાગ, શ્રાવસ્તી, અયોધ્યા, મગધ, કાંગજલ, ગંજામ સુધી તેમનું રાજ્ય વિસ્તારિત હતું. ઉત્તરમાં હિમાલયની તળેટીથી દક્ષિણમાં વિંધ્ય પર્વત કે નર્મદા નદી સુધી, આસામથી પશ્ચિમમાં સૌરાષ્ટ્ર સુધી તેનું જે શાસન ત્યાં સુધી વિસ્તરેલું હતું. તે સમગ્ર ઉત્તરાપથના સ્વામી હતા. તેથી તેમને કઈ ઉપાધિ મળે છે? સકલો ઉત્તરાપથનાથની ઉપાધિ મળે છે. કેટલાક સૈન્ય અભિયાન જરૂર કર્યા, પરંતુ તેના સામ્રાજ્યનો વિસ્તાર થયો નહીં. તેમણે દક્ષિણ વિજય જરૂર કર્યો, પરંતુ ત્યાં શાસન કર્યું નહીં. તેથી તેમના સામ્રાજ્યનો દક્ષિણ છેડો નર્મદા સુધીનો રહ્યો હતો. હર્ષના અવસાન પછી પંચોતેર વર્ષનો ઇતિહાસ અંધકારમય છે. ત્યાર પછી કનોજ પર યશોવર્મન રાજા બને છે. તેમના સમયમાં હુઈયાઓ નામના ચીની યાત્રાળુ કનોજ આવ્યા હતા. યશોવર્મન ઈસવીસન સાતસો એકત્રીસમાં પુટાસીન એટલે કે બુદ્ધસેન નામના તેમના મંત્રીને ચીનના રાજાના દરબારમાં મોકલ્યા હતા. ભવભૂતિ યશોવર્મનના રાજકવિ હતા. યશોવર્મનના મિત્ર કાશ્મીરના રાજા લાલિત્ય મુક્તિપિંડે પણ સાતસો છત્રીસમાં તેનું દૂત મંડળ ચીનના રાજાના દરબારમાં મોકલ્યું હતું અને સૈન્ય મદદ પણ માંગી હતી. આગળ વાત કરીએ હર્ષની શાસન વ્યવસ્થા. તો હર્ષની શાસન વ્યવસ્થા રાજતંત્રાત્મક સ્વરૂપની હતી, જેમાં હર્ષ સર્વોચ્ચ વડા હતો. કેવો હતો? વહીવટી સર્વોચ્ચ વડા હતો. તેઓ કારોબારી, ન્યાયતંત્ર અને સૈન્યના મુખ્ય વડા હતા. તેમ છતાં તેઓ નિરંકુશ રાજા નહોતા, એટલે કોઈના અંકુશમાં નહોતા. યુએનસાંગ અનુસાર હર્ષનો સંપૂર્ણ દિવસ કેટલા ભાગમાં વહેંચવામાં આવતો? ત્રણ ભાગમાં. એક ભાગ વહીવટી કાર્યોમાં અને બે ભાગ તે ધાર્મિક અને સામાજિક કાર્યોમાં વિતાવતો હતો. કોના અનુસાર? યુએનસાંગ અનુસાર તેનો સંપૂર્ણ દિવસનો જે દિનચર્યા હતી તે ત્રણ ભાગમાં હતી, એક વહીવટી કાર્યોમાં અને બે ધાર્મિક અને સામાજિક કાર્યોમાં. રાજ્યમાં પોતે પ્રત્યક્ષ મુલાકાત લઈને વાસ્તવિકતાથી વાકેફ થતા. સમ્રાટની મદદ માટે એક મંત્રી પરિષદ પણ હતી. મંત્રીને સચિવ અથવા અમાત્ય કહેવાતા. મંડી તેમના પ્રધાન સચિવ હતા. વિદેશ સચિવને શું કહેવાતું? મહાસંધિ વિગ્રહ. હર્ષના વિદેશ વિદેશ સચિવ કોણ હતા? અવંતી હતા. જ્યારે તેના પ્રધાન સચિવ મંડી હતા. સિંહનાથ તેમના સેનાપતિ હતા. કુંતલ અશ્વદળના સર્વોચ્ચ અધિકારી હતા. સ્કંદગુપ્ત ગજ સેના પ્રધાન હતા. ગજ એટલે હાથી સેનાના.
કેન્દ્રીય કર્મચારીઓને રોકડમાં વેતન નહોતું અપાતું, પરંતુ ભૂમિનો એક ટુકડો આપવામાં આવતો, જ્યારે સૈન્ય પદાધિકારીઓને રોકડ વતન વેતન મળતું હતું. કર વ્યવસ્થા વિશે વાત કરીએ તો અમુક પ્રકારના કર વિશે વાત કરી છે. તો ઉદરંગ કર કેના માટે લેવાતો? ખેડૂત માટેનો જે કાયમી કર હતો તે ઉદરંગ કર. જ્યારે ઉપરી કર એટલે અસ્થાયી ખેડૂતો પરનો કર હતો. જે ખેડૂત સ્થાયી ન હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈને ખેતી કરતા, તેના પર ઉપરી કર લેવાતો. જ્યારે ભાગ એ ભૂમિ ઉપર લેવામાં આવતો કર હતો. જ્યારે ભોગ હતો એ ઉપહાર એટલે ફળ ફૂલ વગેરે ઉપર લેવાતો કર હતો. અને હિરણ્ય કર એટલે રોકડમાં લેવાતો કર અને પ્રત્યય કર એટલે ચુંગી કર તરીકે લેવાતો. આ તમારે કર ખાસ યાદ રાખવાના છે. હર્ષની શાસન વ્યવસ્થા વિશે વાત કરીએ તો એમાં એક જય સ્કંધાવર વિશે વાત કરી છે. હર્ષ પ્રજાની સ્થિતિ પોતે પ્રત્યક્ષ પોતે રૂબરૂ જઈને મુલાકાત લેવા નીકળતા ત્યારે કેટલીક જગ્યાએ તે અસ્થાયી રીતે વસવાટ કરતા હતા, જેને જય સ્કંધાવર તરીકે ઓળખવામાં આવતા. હર્ષની બાણ સાથે સૌપ્રથમ મુલાકાત અચિરાવતી નદીના કિનારે થાય છે. ક્યારે? હર્ષ તેના બાણ તેના રાજ્ય કવિ હતા, તેની મુલાકાત તેને અચિરાવતી નામની નદીના કિનારે થાય છે. ત્યાં તે મણિતારા નામના જય સ્કંધાવરમાં થઈ હતી. પોલીસ કર્મીઓને ભાટ અથવા ચાટ કહેવાતા તથા પોલીસ વિભાગના અધિકારીને દંડપશિક અથવા દાંડિક તરીકે ઓળખાવતા. હર્ષના શાસનકાળ ઘણા ઓછા કરો લગાડેલા હતા. ભાગ એક પ્રકારનો ભૂમિકર હતો, જે આવકનો મુખ્ય સ્ત્રોત હતો. ખેડૂતોની ઉપજનો છઠ્ઠો ભાગ જે હોય તે લેવામાં આવતો ભાગકર હતો. જે ખેડૂતોની આવકનો છઠ્ઠો ભાગ હતો તે ભાગકર સ્વરૂપે લેવામાં આવતો. જ્યારે હિરણ્ય કર વેપારી પાસેથી રોકડ સ્વરૂપે લેવામાં આવતો. બલિ નામનો કર ધાર્મિક કર તરીકે લેવામાં આવતો. તુલ્યમેવ નામનો કર હતો તે તોલમાપ પર વસ્તુ પર દંડ તરીકેનો હતો, એટલે તોલમાપમાં કોઈ ઊંચ નીચ કરતું તેની ઉપર તુલ્યમેવ નામનો કર લેવામાં આવતો. રાજકીય ભૂમિ પરથી મળતી આવકનો ચાર પ્રકારે ખર્ચ થતો હોય. એક તો ધાર્મિક બાબતોમાં, એક રાજકીય બાબતોમાં, એક પુરસ્કારોમાં અને એક દાનમાં. યુએન સાંગના વર્ણન મુજબ હર્ષ પાસે સાઠ હજાર હાથીઓ, એક લાખ ઘોડા ઉપરાંત ઘણી મોટી સંખ્યામાં પાયદળ સૈન્ય હતું. હર્ષના સમયમાં સામંતવાદની પ્રથા, એટલે કે સામંતવાદની પ્રથા શું થાય? રાજાઓ કેટલા પદાધિકારીઓને રોકડ રકમને બદલે ભૂમિદાન આપતા. તેઓ રાજાને કર ચૂકવતા, તેથી રાજા તેમના સામંત કહેવાતા હતા. હર્ષકાલીન સમાજ વ્યવસ્થા અને ધાર્મિક જીવન. તો એ સમયે સમાજ વર્ણ વ્યવસ્થા પર આધારિત હતો. વર્ણ વ્યવસ્થા પર આજે બ્રાહ્મણને શ્રેષ્ઠ માનવામાં આવતા એવું યુએન સાંગે રાજાઓની જાતિ કહ્યું છે.
વૈશ્યો વેપાર કરતા હતા. હર્ષ પોતે પણ વૈશ્ય હતા. ખાસ યાદ રાખવા જેવું, પંચતંત્રમાં વાણિજ્યને ઉત્તકર્મ કહ્યું છે. હર્ષના વહીવટી તંત્રમાં વૈશ્યોને પણ સ્થાન આપવામાં આવતું. શૂદ્રો કૃષક હતા. આંતરજ્ઞાતીય વિવાહ થતા હતા. હર્ષની બહેન રાજ્યશ્રી પોતે પણ વૈશ્ય હતી, પરંતુ તેણે મોખરી વંશના કનોજના ક્ષત્રિય રાજા ગ્રહવર્મને પરણી હતી. હર્ષના જમાઈ વલભીના રાજા ધ્રુવસેન બીજા પણ ક્ષત્રિય હતા. બાળ વિવાહનું પ્રચલન હતું. પુનઃવિવાહ થતા નહોતા. સતી પ્રથાનું પ્રચલન હતું. હર્ષચરિત મુજબ હર્ષની માતા યશોમતી સતી થઈ હોવાનું ઉદાહરણ મળે છે તથા રાજ્યશ્રી પણ સતી થતી હતી. તે સમયે હર્ષે તેને રોકી લીધી હતી. લોકો શાકાહારી અને માંસાહારી બંને હતા. બ્રાહ્મણો પશુ બલિ ચડાવતા હતા તથા શ્રાદ્ધ વખતે પિતૃઓને પ્રસન્ન કરવા માંસાહારી ભોજન બનાવવામાં આવતું હતું. સ્ત્રી પુરુષ બંને આભૂષણો પહેરતા હતા. સફેદ વસ્ત્રો લોકોના પ્રિય હતા. ચિનાનચુક નામનું વસ્ત્ર કુલીન વર્ગના લોકોમાં ઘણું પ્રિય હતું. આ તમને એક વાક્યમાં પણ પ્રશ્ન પૂછી શકે કે ચિનાનચુક શું છે, તો એક વસ્ત્ર હતું. હર્ષચરિતમાં સિંચાઈ માટેનું સાધન તુલા યંત્ર હતું. હર્ષચરિતમાં તેનો ઉલ્લેખ મળે છે. સુતરાઉ કાપડ માટે મથુરા પ્રખ્યાત હતું. તેના કનોજ દુર્લભ વસ્તુ માટે પ્રખ્યાત હતું. તો ખાસ તમારે સમાજ વર્ણ આમાં એટલું જ યાદ રાખવાનું કે સમાજ વર્ણ વ્યવસ્થા પર આધાર હતો. બ્રાહ્મણોને શ્રેષ્ઠ માનવામાં હતા. વૈશ્યો વેપાર કરતા. હર્ષ પોતે વૈશ્ય હતા. પોતાની બહેન આંતરજ્ઞાતીય વિવાહ કર્યા હતા. આંતરજ્ઞાતીય વિવાહ પ્રચલિત હતા. પોતાની બહેન રાજ્યશ્રી વૈશ્ય હતી, છતાં તેણે ક્ષત્રિય રાજા સાથે વિવાહ કર્યા હતા. પોતાની પુત્રીને પણ તેણે ધ્રુવસેન બીજા સાથે પરણાવી, તે પણ ક્ષત્રિય હતા. બાળ વિવાહનું પ્રચલન હતું. પુનઃ વિવાહ થતા નહોતા. સતી પ્રથાનું પ્રચલન હતું. ખાસ યાદ રાખવાનું, કારણ કે હર્ષકાલીન શાસન વ્યવસ્થા વિશે તમને પૂછી જ લખે. લોકો શાકાહારી અને મિશ્રાહારી બંને હતા. પશુ બલિ ચડાવતા હતા, તેમજ માંસાહારી ભોજન પણ બનતું હતું. ચિનાનસુખ નામનું વસ્ત્ર ખૂબ જ પ્રિય હતું. હર્ષચરિત ચરિતમાં સિંચાઈ માટે તુલાયંત્ર સાધનનો ઉલ્લેખ મળે છે. સુતરાઉ કાપડ માટે મથુરા પ્રખ્યાત હતું, જ્યારે દુર્લભ વસ્તુઓ માટે કનોજ પ્રખ્યાત હતું. હર્ષકાલીન સામાજિક તથા ધાર્મિક જીવન વિશે વાત કરીએ તો તામ્રલિપ્તિ તથા ભરૂચ ભારતના મુખ્ય વેપારી બંદરો હતા. હર્ષના કુળદેવતા શિવ હતા. પોતે વૈશ્ય હતા છતાં તેના કુળદેવતા શિવ હતા. પછીથી તેમણે બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો તેમના મિત્ર દિવાકરના કહેવાથી. યુએન સાંગના મળ્યા પછી પણ તેમણે બૌદ્ધ ધર્મની મહાયાન શાખાને રાજ્યાશ્રય આપ્યો હતો.
કનોજમાં તેમણે યોજેલી મહાસભામાં જુદા જુદા ધર્મનો પંડિતો, આચાર્યો કે ભિક્ષુઓને ભાગ લીધો હતો. આ સમારોહ વીસ દિવસ ચાલ્યો હતો અને એકવીસમા દિવસે ત્યાં બુદ્ધની ત્રણ ફીટ ઊંચી સોનાની મૂર્તિ હાથી પર મૂકીને શોભાયાત્રા કાઢી હતી. આ સમારોહની અધ્યક્ષતા કોણે કરી હતી? યુએન સાંગે. હર્ષ હતો જે પાંચ વર્ષે મહાસભા બોલાવતો હતો અને દર વર્ષે તે પ્રયાગમાં દર પાંચ વર્ષે તે પ્રયાગમાં સંગમ મહામોક્ષ પરિષદ બોલાવતો હતો અને દર વર્ષે તે કનોજમાં સભા યોજતો હતો. પ્રયાગમાં ત્રિવેણી સંગમ દર પાંચ વર્ષે આયોજિત થતા છઠ્ઠી મહામોક્ષ પરિષદમાં યુએન સાંગે મુખ્ય અતિથિ હતા અને આ સભામાં વલભીના રાજા ધ્રુવસેન બીજાને અગ્રિમ સ્થાન આપવામાં આવ્યું હતું, કારણ કે તે એના જમાઈ હતા અને આ સમારોહ પંચોતેર દિવસ સુધી ચાલ્યો હતો. યુએન સાંગે જે પંચવિદ્યાનો ઉલ્લેખ કર્યો છે તે બાળકો માટે ફરજિયાત શિક્ષણ હતું. આ પંચવિદ્યામાં શબ્દ વિદ્યા, શિલ્પસ્થાન, ચિકિત્સા, હેતુ, આધ્યાત્મિક વિદ્યા વગેરેનો સમાવેશ થાય છે. હર્ષ પોતે પણ એક વિદ્વાન હતા. તેમણે પણ નાટક લખેલા છે. પ્રિયદર્શિકા, રત્નાવલી અને નાગાનંદ નામના તેણે નાટકો લખેલા છે. સોંડલે તેમની વાણીના ખરેખર હર્ષ કહ્યા છે. જયદેવે તેમને કવિતા કામિનીના સાક્ષાત હર્ષ કહ્યા છે. Thank you વિદ્યાર્થી મિત્રો. આશા રાખું કે તમને હર્ષવર્ધન વિશે જે મેં માહિતી આપી છે તે તમને ડીપમાં આપવાનો પ્રયાસ કર્યો છે. તમે એકવાર આ વીડિયો ચોક્કસ જોજો અને આ વીડિયો જોઈને પછી તમે રિવિઝન કરશો તો તમને આસાનીથી યાદ રહી જશે. જે પણ પોઈન્ટ તમને નવા જાણવા મળ્યા છે તે તમારી બુક્સમાં નોટ ડાઉન કરી લેજો. મારો પૂરો પ્રયત્ન હશે કે તમને તમારી ગોલ સુધી પહોંચવામાં હું મદદ મદદરૂપ થાવ તો મને ખૂબ જ આનંદ થશે કે મારા થકી જેટલા વિદ્યાર્થીઓ સફળ થાય તો તમારી બધાના પ્રોત્સાહનથી હું પણ આગળ વધું. તો આશા રાખું કે તમે બધા જ મારા વીડિયો જોતા હશો. જો તમને પસંદ આવે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી જોતા રહો મારી યુટ્યુબ ચેનલ. જય હિન્દ, જય ભારત.